ગુજરાત અને ગીરની શાન ગણાતા સિંહ અને કેસર કેરી. સિંહનો વિસ્તાર તો જોરદાર વધી રહ્યો છે, પણ કેરીને જાણે કોઈની નજર લાગી ગઈ છે. કુદરતે આપેલા બે અમૂલ્ય ભેટમાંથી સિંહ તો જાણે ખૂબ જ વિકસિત થઈ પોતાની વસ્તી વધે એમ પોતાનો વિસ્તાર વધારી રહ્યા છે, પણ બીજી અમૂલ્ય ભેટ એટલે કેસર કેરી જાણે નજરાઈ ગઈ હોય એમ દર વર્ષે ઉત્પાદન ઘટતા ખેડૂતો હવે આંબાના ઝાડ હટાવી અન્ય પાક તરફ નજર દોડાવી રહ્યા છે. દર વર્ષે ખેડૂતો આંબા કાઢી રહ્યા છે. જો આમ જ ચાલશે તો સરકાર અને બાગાયત વિભાગ જો નક્કર પગલાં નહીં લે તો ભવિષ્યમાં આ વિસ્તારમાંથી આંબા નામશેષ થઈ જશે.
હું અટાણે ખેડૂતોનું જીવન જીવવું દોયલું બની ગયું છે.
ખેડૂતને ઘરે જે ચૂલા રાંધવા માટેના છે એ બુઝાવાની તૈયારી થઈ રહી છે.
આંબામાં 4 વર્ષ થયા, બહુ અતિશય નબળું છે. ખાવાની કેરી જ થતી હતી, ઓણ તો ખાવાની કેરી નથી.
બાપ આંબો વાવતો પણ હવે દીકરો કાપશે.
ગીરની ઓળખ અને ગુજરાતનું ગૌરવ ગણાતી કેરીને ફળોનો રાજા ગણવામાં આવે છે. ગીરની કેસર કેરીની રાહ અબાલ વૃદ્ધ સૌ કોઈ જોતા હોય છે, પણ જેમ સિઝન નજીક આવતી જાય એમ અહીંના ખેડૂતોની ચિંતા વધતી જાય છે. અન્ય પાક કે ખેત પેદાશમાં તો એક વર્ષ ઉત્પાદન ઓછું રહે તો બીજા વર્ષે સારું ઉત્પાદન આવે અને નુકસાનમાંથી ઉગરી પણ જવાય, પણ કેરીમાં સતત અને અવિરત ઘટતા ઉત્પાદને ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. ઉત્પાદનમાં સતત ઘટાડાના કારણે કેટલાક ખેડૂતોએ તો આંબા કાપી અન્ય ખેતી તરફ વળવાનું જાણે મન બનાવી લીધું છે.
હવે દર વર્ષે આ વાતાવરણ અનુકૂળ ન હોવાથી કે કારણ કે બગીચામાં મધ્યાનો એટેક પણ એટલો બધો જોરદાર છે કે 5-5 7-7 વખત ડોઝ માર્યા છતાંય કોઈ ખેડૂતને એક ટકો રિઝલ્ટ મળેલ નથી. હું એને કારણે આ બગીચાના મોવારને બધું ખરીને હસડું ભસ્મીભૂત થઈ ગયું છે. અમારે આ આખા વર્ષની આજીવિકામાં 12 મહિને એકવાર ફાલ આવે છે. એની પાછળ છોકરાઓને ભણાવવાનો આ તે ઘણા ખર્ચા હોય, કારણ કે એ અટાણે એક વર્ષનો પાક ફેલ જાય એની પાછળ એવા 5થી 7 વર્ષે આ એક ધારું સદંતર દર વર્ષે ઉત્તરોત્તર ઘટતું જાય છે પાક. હું અટાણે ખેડૂતોનું જીવન જીવવું દોયલું બની ગયું છે.
હવે વાત કરીએ કેરીના ઉત્પાદનની તો વર્ષ 2023માં 11 લાખ બોક્સ કેરી બજારમાં આવી હતી અને તે 2024માં ઘટીને 5.96 લાખ બોક્સ થઈ ગયા અને આ વર્ષે તો એનાથી પણ અડધી રહેવાની શક્યતા છે. વધતા ખર્ચ સામે ઘટતું ઉત્પાદન, આમાં ખેડૂતનું પોષણ કેવી રીતે થાય? સરકાર પણ જાણે મોં ફેરવીને બેઠી હોય તેમ કેરી પકવતા ખેડૂતો સામે જાણે જોવા જ તૈયાર નથી. ખેડૂત અગ્રણીઓ અને Kisan Sangh દ્વારા વારંવાર રજૂઆત બાદ પણ કોઈ પરિણામ દેખાતું નથી.
આંબાની પરિસ્થિતિ છેલ્લા 5-7 વર્ષથી આપ પણ દર વર્ષે અમારી નોંધ લ્યો છો અને સરકારમાં અમે આવેદનપત્ર આપી છે, રૂબરૂ રજૂઆત કરેલી છે કે છેલ્લા 5 વર્ષથી આંબાની અંદર મોર તો આવે છે પણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે એ મોર સદંતર બળી જાય છે અને ખેડૂતોએ જે એમાં જે કંઈ પણ કર્યું છે, ખર્ચ કર્યો છે, એ ખર્ચ નિષ્ફળ જાય છે. એટલે અમારી સરકારમાં દર વર્ષે છેલ્લા 7 વર્ષથી તો અમે ધારા રજૂઆત કરી છે કે આને પાક વીમામાં આવરી લેવો જોઈએ. અને મારી તો સરકારની વિનંતી છે કે દર વર્ષે સરકાર પર્યાવરણ પાછળ કરોડોનો ખર્ચ કરે છતાં પણ આટલું પર્યાવરણ વિકસાવી નથી શકતા, તો ખેડૂતો દર વર્ષે એટલા બધા આંબા વાવે અને પર્યાવરણનું રક્ષણ કરે તો સરકારે જે પર્યાવરણ પાછળ જે ખર્ચ કરે ને એનો 33% હિસ્સો માત્ર આના પાક વીમામાં લાને તો પણ ખેડૂતો છે એ પર્યાવરણ અને પોતાનું ભરણ પોષણ કરવામાં સક્ષમ બની શકે એમ છે. એટલે અમારી સરકારને આ વિનંતી, હાથ જોડીને વિનંતી છે, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અમારી વિનંતી છે કે આ ખેડૂતોની વેદના આપ સરકારમાં રજૂ કરો. અને જો 5 વર્ષથી આ સદંતર પાક નથી, નિષ્ફળ જઈ રહ્યો છે, ત્યારે ખેડૂતને ઘરે જે ચૂલા રાંધવા માટેના છે એ બુઝાવવાની તૈયારી થઈ રહી છે. તો આપ શ્રીને ફરીથી વિનંતી છે કે આની પાછળનું આનું સર્વે થવું જોઈએ, તાત્કાલિક બાગાયત વિસ્તારવાળાને કહેવામાં આવે અને કોઈ પણ ખેડૂત આમાં આ સર્વેમાં રહેવાનો જોઈએ અને યોગ્ય વળતર તાત્કાલિક મળે એવી ભારતીય Kisan Sanghની રજૂઆત છે.
તાલાલા પંથકનું અમૃતફળ કેસર કેરીના પાકને આ વર્ષે પણ ગ્લોબલ વોર્મિંગ ભરખી ગયો છે. આંબા પર વ્યાપક પ્રમાણમાં મોર આવ્યા, પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ આંબા પર બંધારણ થતું નથી. મોર આંબા પર બળી ગયા છે. અત્યાર સુધીમાં 70% જેટલા મોર આંબા પર બળીને નાશ થઈ ગયો છે. માત્ર 30થી 35% મોર આંબા પર બચ્યા છે, જેથી ખેડૂતોને આર્થિક પાયમાલીમાંથી બહાર લાવવા બાગાયત વિભાગ દ્વારા તાલાલા પંથકમાં કેસર કેરીના પાકનું ત્વરિત સર્વે કરાવી કેસર કેરીના પાકને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સામેલ કરી નુકસાનીનો ભોગ બનેલા કેસર કેરીના ઉત્પાદક ખેડૂતોને વળતર ચૂકવવા રાજ્ય સરકાર સમક્ષ માંગણી કરી છે.
આંબારણમાં દર વર્ષની જેમ આંબામાં મોર તો ખૂબ જ સારા એવા પ્રમાણમાં આવેલો હતો. ત્યારે તો એવું હતું કે આ વર્ષે કેરીનું ઉત્પાદન ખૂબ જ સારા પ્રમાણમાં થશે, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે અને વાતાવરણના કારણે મોર સાવ બળી ગયો છે. એનું મુખ્ય કારણ મધ્યા નામનો રોગ છે. મધ્યા નામના રોગમાં લગભગ ખેડૂતે 8થી 10 વખત દવા છાંટેલી છે, છંટકાવ કરેલો છે. વીઘે ઓછામાં ઓછો 8-10 હજારનો ખેડૂતોએ ખર્ચો કરેલો છે, છતાં પણ પરિણામ મળતું નથી. એનું કારણ કાં તો દવા ભૂતીય દવા આવતી હોય છે, એના કારણે મધ્યો જાતો નથી, એના કારણે મોર બળીને ભૂત થઈ ગયો છે. છેલ્લા 10થી 12 વર્ષ પહેલાંથી અમે સતત Kisan Sangh દ્વારા માગણી કરી છે કે બાગાયતને પાક વીમામાં સમાવેશ કરો. સરકાર વન અને પર્યાવરણ પાછળ આટલા રૂપિયાનો ખર્ચો કરે તો જો એ ખર્ચો ખેડૂતોને આપવામાં આવે તો પર્યાવરણનું 100% જતન થઈ શકે.
પાછલા કેટલાય વર્ષોથી કેરીની આવકમાં સતત ઘટાડો નોંધાયો છે, પણ અત્યાર સુધી ભાવ વધારાના કારણે ખર્ચ જેટલું જેમ તેમ કરીને નીકળી જતું હતું અને ખેડૂતોને એવું કે આ વર્ષનું નુકસાન આવતા વર્ષે સારો પાક થશે તો નીકળી જશે, પણ દર વર્ષે પાછલા વર્ષ કરતાં વધારે નુકસાને ખેડૂતોની કમર તોડી નાખી છે. હવે ખેડૂતો વધારે નુકસાન સહન કરી શકે એમ નથી, એટલે તો દર વર્ષે આંબા કપાઈ રહ્યા છે, કારણ કે હવે ખેડૂતો અન્ય ખેતી તરફ વળવા માંગે છે.
આંબામાં 4 વર્ષ થયા બહુ અતિશય નબળું છે. ખાવાની કેરી જ થતી હતી, ઓણ તો ખાવાની કેરી એ નથી. આંબા કાપવાના છે 6.25 વીઘાના અને એમાં વાવેતર કરવાનું છે હવે માંડવી ને ઘઉં ને એવું બધું. 11 વીઘા જમીન છે, એમાં 6.25 વીઘાના આંબા કાપવાના છે. કારણ ધિરાણ હોતે સરકારનું થતું નથી. આડાઅવળા ઉછી ઉધારીના કરીને ધિરાણ નાખી છે અને ખાવામાં મજૂરી મળે તો મજૂરી એ વહી જાય છે.
હવે
ચોમાસે મગફળી વાવશું કે સોયાબીન વાવશું, ધરાર કોઈ પાસે લેવાતું નથી. એ લાગે તો કંઈક રાહત કરે સરકાર.
શું હતું?
ગોબર હોર્નિંગને હિસાબે હર કોઈ 4 દિવસ કે 5 દિવસ એક વાતાવરણ રહેતું નથી, એને હિસાબે આંબાની અંદર કેરી રહેતી નથી. ભાગ્યે અમુકને જૂથ ભાગ કેરી રહે છે, બાકી કેરી જ નથી હાવ રહેતી. ગોબર હોર્નિંગ નડે છે વધુ.
અમૃત ફળ હવે ખેડૂતોને કડવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ સતત ઘટતું ઉત્પાદન અને બીજી તરફ સરકારની અમી દ્રષ્ટિ આ વિસ્તાર પર પડતી નથી. બાગાયત વિભાગ દર વર્ષે કેરીના આંકડા સરકારમાં સબમિટ કરે છે, છતાં પણ સરકાર દ્વારા કેમ કોઈ નક્કર પગલાં લેવાતા નથી તે અહીંના ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન છે.
અમારે 6 વીઘાનો બગીચો છે, એના કટિંગ ચાલુ જ છે. હવે એના કાંઈ આવવાનું 3-5 વર્ષથી કાંઈ આવતું નથી, એટલે કાપવાનું કારણ છે. આમાં નુકસાન તો મોટું છે, કેમ કે જો આંબા કાપીએ એટલે ઓક્સિજન ઘટવાનું જ છે, બરાબર. પણ સરકારને કાંઈ ધ્યાનમાં કોઈ વસ્તુ દેવી નથી, બરાબર. એ એમ કે ઝાડવા વાવો, આમાં ઝાડવા વાવે ક્યાંથી? પણ કંઈક આપણા ખાવાનું પેટનું થાય તો ઝાડવા રાખે ને. આમાં તો હવે પછી ખેતી કરીને રડવાનું રહે. હવે અટાણે તાલુકા તાલાળામાં લગભગ 25% ઉપર આંબા કપાય છે.
છે. આંબા.
આંબામાં આવતું નથી એટલે કંઈક ખાવાના કે ક્યાંકથી તો કાઢવાને, કંઈક કોઈ કાંઈ માગવા જવાય ઉસીના. ઓન કેરીની સિઝન હાવ એટલે હાવ નબળામાં નબળી રહે. બાપ આંબો વાવતો પણ હવે દીકરો કાપશે, એ કહેવત હવે આવી અટાણે.
ત્યારે KhedutPothi અહીંના ખેડૂતો વતી વિનંતી કરે છે કે જ્યારે આ વિસ્તારમાંથી સિંહ નાબૂદ થવાની કગાર પર હતા ત્યારે સરકારે એક્શન પ્લાન બનાવીને નક્કર પગલાં લીધા. હવે કેરી પણ નાબૂદ થવાની કગાર પર છે, ત્યારે બાગાયત વિભાગ જાણે સંશોધનના નામે ખાલી ટાઈમ પાસ કરતું હોય તેવું લાગે છે. ત્યારે સરકારે સત્વરે જાગીને યોગ્ય પગલાં ભરવાની જરૂર છે, નહીતર ગીરની કેરી ફક્ત પાઠ્યપુસ્તકના પાના પૂરતી સીમિત રહી જશે. જય જવાન, જય કિસાન.